નેત્રંગ તાલુકામાં વિકાસના કામોની ફાળવણી બાબતે ધરણા પ્રદર્શન થયું હતું. એટીવીટીના કામો માત્ર 5-6 ગ્રામ પંચાયતમાં જ ફાળવવામાં આવે છે તેવો આરોપ શેરખાન પઠાણ કોંગ્રેસ અગ્રણીએ કર્યો હતો. નેત્રંગ તાલુકા પંચાયતમાં એટીવીટી યોજના અંતર્ગત ગામે ગામ રોડ, રસ્તા, બોર, મોટર અને સંરક્ષણ દિવાલો જેવા વિકાસના કામોની ગ્રાન્ટની ફાળવણીનું આયોજન કરાયું હતું, જેમાં માત્ર 5-6 ગ્રામ પંચાયતમાં તમામ કામોની ફાળવણી કરાઈ હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસ અગ્રણી શેરખાન પઠાણ કાર્યકરો એ નેત્રંગ તાલુકા પંચાયતમાં ધરણા પ્રદર્શન પર ઉતર્યા હતા અને તાલુકા પંચાયત કચેરીને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારતા તાત્કાલિક નેત્રંગ પોલીસનો કાફલો પહોંચી ગયો હતો. નેત્રંગ તાલુકા વિકાસ અધિકારી સુહેલ પટેલે કોંગ્રેસ આગેવાન શેરખાન પઠાણની રજૂઆત સાંભળી નેત્રંગ તાલુકાના દરેક ગ્રામ પંચાયતમાં વિકાસના કામોની ફાળવણી કરાશે તેવી બાહેધરી આપતા આખરે મામલો શાંત પડ્યો હતો.